અને જેને સૌરાષ્ટ્રની જવાબદારી સિવાય હિરેનભાઈ હીરપરા આજે જિલ્લા મથકે કાર્યશાળાનું આયોજન થયું હતું તેને આયો કાર્યશાળાની અંદર આજે બંને મૂળભી દ્વારા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેથી આત્મનિર્ભરના આવતા ત્રણ મહિના સુધી જે અભિયાન ચાલવાનું છે વિવિધ પ્રકારના જે કાર્યક્રમો કેવા પ્રકારના ઘર ઘર સુધી સંપર્ક અભિયાન હોય હર ઘર સ્વદેશીના કાર્યક્રમો હોય વોલ પેઇન્ટિંગ હોય એવા અનેક પ્રકારોના લોકોના જનઆંદોલન બની રહે જનજાગૃતિ માટે આવનારા દિવસોની અંદર કાર્યક્રમનું સફળ થાય એના માર્ગદર્શન અનુસાર આજે જિલ્લા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું